વારે તહેવારે આમ તો ઘણી બધી સ્કીમો ચાલતી હોય છે જેનો સામાન્ય માણસ લાભ લેતા હોય છે પરંતુ હમણાં જ એક સમાચાર આવ્યા કે રિલાયન્સ જીઓના પેટ્રોલ પંપ પર ફક્ત રૂપિયા બસ્સોનું પેટ્રોલ ભરાવવા પર મહેસાણાના રાકેશભાઈ પટેલને હુંડાઈની એક્સટે લક્ઝુરિયસ કાર લાગી પેટ્રોલ પંપના સંચાલકે જણાવ્યું કે આ સ્કીમ અમારા જીઓ પેટ્રોલ પંપના સીઇઓ હરેશભાઈ મહેતા રાજ્યના હેડ એવા પ્રિન્સભાઈ જિંદાલના કહેવા અનુસાર એક ત્રણ બે હજાર ચોવીસથી ચાલુ કરવામાં આવી જેમાં મહેસાણા રાકેશભાઈ પટેલની આ ગાડી લાગી છે જયારે રાકેશભાઈ સાથે વાત કરવામાં આવી ત્યારે રાકેશભાઈ જણાવ્યું કે તેઓ સામાન્ય પેટ્રોલ ભરાવતા હોય તે રીતે રૂપિયા પેટ્રોલ અને ત્યારબાદ થોડા દિવસ પછી કોલ આવ્યો કે તેમનું ઇનામ લાગ્યું છે ઘણી બધી જગ્યા ઉપર આ રીતના કોલ આવતા હોય છે જે ફ્રોડ હોય છે એટલે તેમણે શરૂઆતમાં વિશ્વાસ ના કર્યો પરંતુ ત્રણ ચાર વખત ફોન આવ્યો ત્યારબાદ તેઓ રૂબરૂ પેટ્રોલ પંપની મુલાકાત લીધી અને તેમને જણાવ્યું કે તેઓ ખરેખર આ ગાડી ઇનામમાં જીત્યા છે ત્યારે તેમને ખુશીનો કોઈ પાર રહ્યો ન હતો પટેલ રાકેશ અમૃતભાઈ સર મેં પેટ્રોલ પૂરાયું બસો રૂપિયાનું એટલે પંપમાં જે સ્કીમ હતી મને પંપના જે ફિલિંગ કરવાવાળા ભાઈએ કહ્યું કે તમે બસો રૂપિયાનું પેટ્રોલ ભરાવશો તો તમને આ સ્કીમમાં તો એમને એમાં નંબર નાખ્યો મારામાં મેસેજ આવ્યો આ સ્કીમ હતી જાન્યુઆરી પહેલાં અને એમાં મને ઈનામ લાગ્યું અને એમાં જાન્યુઆરીમાં મને એસ્ટર ગાડી એસી ગાડી નહોતું અને એમાં લાગ્યું અને હું ખુશ પહેલાં ફોન આવ્યો પંપ ઉપરથી કે તમારું સિલેક્શનમાં નામ આવે છે તો હું કોઈ બી પહેલો ફોન આવે એટલે મેં બધું સારું વાંધો નહીં પછી બીજી વાર ફોન આવ્યો તો મેં <tip> બધું સારું પછી મેં બી રૂબરૂ મળી જાય તમને મહેસાણા માં જતો હું એ મહેસાણા જ રહું છું એટલે પંપ પછી મૌલિક ભાઈ પોતે જે પંપના માલિક છે એમને બધી ઓળખાણ પાડી પછી મને કોંગ્રેચ્યુલેશન તમે જીત્યા પછી વિશ્વાસ બેઠો પછી હું બીજા દિવસે પંપ ઉપર ગયો અને પછી બધી પ્રોસેસ જે કરી પછી મને આનંદ માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ